સુરતની પાંડેસરાપોલીસદ્વારામોટીઅને સફળકાર્યવાહીકરીલોકોના જીવ સાથે રમત રમતા પંદર બોગસ ડમી ડોક્ટરને પકડી પાડ્યા. સુરતના પાંડેસરા વિસ્તારમાં લોકોના જીવ સાથે રમત રમતા પંદર બોગસ ડમી ડોક્ટરોને પકડી પાડવા પાંડેસરા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એચ એમ ગઢવી અને પીઆઈ શ્રી આઈ એમ હુલત દ્વારા પોલીસની અલગ અલગ ટીમો વર્કઆઉટ કરી પંદર બોગસ ડોક્ટરોને ઝડપી પાડવામાં સફળતા મળી છે. જેમાં ગરીબ મજદૂર, શ્રમિક, દિહાડી મજદૂરી કરનાર અને સ્લમ વિસ્તારમાં બસેરો કરી જાણી જોઈ જાણવા છતાં બોગસ પ્રેક્ટિસ કરતા પંદર બંગાળી, મરાઠી, બિહારી, ઉત્તર પ્રદેશી ડોક્ટરને પકડી લોકોના જીવ સાથે ચેડા કરતા પંદર મુન્નાભાઈને પકડી પાડી સારી અને પ્રશંસનીય કામગીરી પાંડેસરા પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. જેમાં પાંડેસરા પોલીસ દ્વારા પંદર બોગસ તબીબ જેમના નામ જે રેડ દરમિયાન પાંડેસરા વિસ્તારમાં અલગ અલગ દવાખાનામાં રેડ કરી ડિગ્રી વગરના ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરતા આરોપીના નામ રાજારામ કેશવપ્રસાદ દુબે, યોગેશભાઈ મદનભાઈ દુબે, રાજેશભાઈ બંસીલાલ પટેલ, બ્રજભૂષણસિંહ તારકેશ્વરસિંહ રવાની, રાજકુમાર સોનલાલ ગુપ્તા, પ્રદીપ મોતીલાલ પાંડે, વિજય બાબુલાલ યાદવ, મુકેશ કમલાકાંત હાજરા, રંજીત કુમાર પારસાભાઈ વર્મા, અસિત રખીલ રોય, ચંદ્રભાન કેદારનાથ પટેલ, ઓમકારનાથ રામપ્રસાદ કર્ણધાર, રાજનારાયણ શ્રીબંસી યાદવ, મનોજ સુખભેન્દ્ર મિશ્રા, પ્રમોદ અમજરેદ મૌર્ય પાંડેસરા સુરતનાઓને પંદર બોગસ ડોક્ટરને ઝડપી પાડી તેના ક્લિનિકમાંથી અલગ અલગ પ્રકારની દવાઓ, ઇન્જેક્શન, સિરપ મળી કુલ કિંમત રૂપિયા ઓગણસાઠ હજાર ત્રણસો પચાસની મત્તાનો મુદ્દામાલ કબજે કરેલ છે.